Lok Sabha ચૂંટણી પછી નીતિશજીએ palti મારી કે ન મારી, પણ જે godi media હતા ને એને palti મારી દીધી. અત્યારે એવી રીતે પ્રોગ્રામ કરે છે કે જાણે આઝાદી મળી ગઈ હોય. 2014થી પહેલાં જેવી રીતે સરકારને હાંકતા ને એવી રીતે પ્રોગ્રામ કરવાના ચાલુ કર્યા છે. તો પહેલાં તો આ બધા જે એક્સ godi media થયા છે ચૂંટણી પછી, એ તમામને ખૂબ ખૂબ અભિનંદન કે ચૂંટણી પછી તમારી આંખો ખુલી અને આવી જ રીતે હવે જે મુદ્દા છે આગળના એ લેતા રહેજો, જનતાની સાથે રહેજો અને જનતાના મુદ્દે લડજો. કારણ કે તમને આઝાદી મળી છે, હવે જનતાએ જો મત આપીને તમને જે આઝાદી આપી છે, જનતાએ એવા વ્યક્તિઓને ચૂંટ્યા કે જેથી તમે આઝાદીથી પત્રકારિતા કરી શકો છો. તો એનો પૂરો લાભ ઉઠાવજો અને જનતાના ફાયદા માટે કામ કરજો. કારણ કે આ જે સરકાર આવી હતી, રામ મંદિરના નામે કયો, કાશ્મીરના નામે કયો, એ બધા કામ હવે થઈ ચૂક્યા છે. તો હવે જનતાના જે કામ કરવાના બાકી છે ને એ મુદ્દે લડજો. કારણ કે હવે જે શિક્ષણના મુદ્દા છે, જે સ્વાસ્થ્યના મુદ્દા છે, જે ધંધા રોજગાર બેરોજગારીના મુદ્દા છે, એ સિવાય જે ગામોમાં પ્રાથમિક સુવિધાઓના મુદ્દા છે, રોડ રસ્તા નથી પહોંચ્યા, નથી પૂરું પાણી પહોંચ્યું, એવા બધા અને જે પ્રજાને લૂંટવાના આ લોકો ધંધા કરે છે ને એ મુદ્દે આગળ લડત આપજો, એવી મારી ગોદી મીડિયાના જે એક્સ godi media બધા થયા છે એ બધા મિત્રોને વિનંતી છે. એટલે ખૂબ રાજી થયો, આનંદ થયા કે તમે બધા godi media ગોદી વેળા છોડી અને અસલી પત્રકારિતામાં પાછા ફર્યા એ બદલ ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.